ચાલો મિત્રો નમસ્કાર, હું છું Vanabhai. મારા નવા વિડીયોમાં આપ બધા જ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારે હાલમાં શિયાળો ચાલે છે અને શિયાળાની ઠંડી વધુ ને વધુ જોર પકડતી જાય છે અને હવે ઉત્તરાયણ આડા થોડા દિવસો જ બાકી છે અને પતંગોત્સવ પણ ઠેર ઠેર થવા મળ્યા છે. તો મિત્રો આ શિયાળા નિમિત્તે આપણે આજે એક સરસ મજાની એક આયુર્વેદિક ભાજી, એટલે કે આયુર્વેદિક ભાજી કો તોય કહેવાય, તો કે એ ભાજી છે સરગવાના ફૂલની ભાજી. તો આપણે આ વાડીએથી સરગવાના ફૂલ તોડીને લાવ્યા છીએ આવી રીતે. આની આજે ભાજી બનાવવાની છે મિત્રો. અને કોણે કોણે ખાધી ભાજી એ પણ કોમેન્ટમાં લખજો. આ ભાજીના ગુણ એવા છે મિત્રો કે આ ભાજી છે એ મેદ વૃદ્ધિ અટકાવે, પછી શરીર સાફ કરી નાખે, પછી બ્લડ પ્રેશરની બીમારી હોય તો એમાં પણ રાહત થાય છે. અને હરગવો તો આયુર્વેદમાં ઉત્તમ હોય છે મિત્રો. એની શીંગુનું શાક ખાવાથી અથવા એનું સૂપ બનાવીને પીવાથી પણ તમારા શરીરમાં ખોટી ચરબી જમા થતી હોય એ ઓગળી જતી હોય છે. તો આજે આપણે આ ભાજી બનાવીશું. આ ફૂલ લાવ્યા છીએ તો આને આપણે ધોઈ અને હવે ચૂલે જઈ અને આને શેડવા મૂકી દઈએ. અને આ ભાજી આસાનીથી થતી હોય છે મિત્રો. હરગવાના ફૂલ અત્યારે પૂરજોશમાં બધે આવ્યા છે અને હરગવાની હિંગુ પણ અત્યારે હાલમાં આવી ગઈ છે, તો એનું શાક પણ ઉત્તમ હોય છે. તો આપણે આ ભાજી બનાવવાની શરૂઆત કરીશું. ચાલો મિત્રો ભાજીને પહેલા આપણે ધોઈ નાખીશું પાણીમાં. જો મિત્રો ભાજી ધોઈને આપણે તપેલીમાં નાખી દીધી છે. હવે આપણે છે ને આ ભાજીને બેઠે બેઠી જ ચૂલા ઉપર ચડવા માટે મૂકી દેવાની છે તેલ નાખીને. તો પહેલાં આપણે આમાં તેલ અને બીજું જે કાંઈ લસણની કળિયું એવું બધું નાખીને ચૂલે સડવા દઈશું.
હવે થોડુંક મીઠું નાખી દેવું. હવે મિત્રો જીરું થોડુંક નાખી દઈએ આપણે. હવે નાખીશું લસણની કળિયું. ચાલો મિત્રો ચૂલો પેટાવી દઈશું અને ચૂલા ઉપર આપણે ભાજીને સડવા મૂકી દઈશું. હવે આને ઢાંકી દઈશું અને થોડી વાર આપણે આને ભાજીને ધીમા તાપે સડવા દઈશું. મિત્રો જોઈશું આપણે. જો મિત્રો ભાજી છે ને તેલમાં કકડવા મળી, પણ આપણે ઉપર નીચે કરી નાખીએ એટલે બધી ભાજીને તેલ મળી રહે. ચાલો મિત્રો જોઈ લઈશું આપણે. જો મિત્રો ભાજી આપણી હરગવાની ગળી ગઈ છે, હાવ સડી ગઈ. અને હવે આમાં ઘટતા મસાલામાં મરચું ને એવું મિત્રો નાખવાનું છે. નાખશું હળદર, હવે નાખશું મરચું, નાખશું વઘાણી. હવે હલાવી નાખીશું મિત્રો, એટલે મરચું બધું ભાજીની અંદર ભળી જાય. ચાલો મિત્રો ઘડીક ઢાંકી દઈશું અને સડવા દઈશું. ચાલો મિત્રો જોઈ લઈશું આપણી ભાજી હવે સડી ગઈ હશે એવું લાગે. જો મિત્રો આ રીતે ભાજી હવે સંપૂર્ણ આપણી સડી ગઈ છે અને હલાવી નાખીશું. ચાલો મિત્રો હવે આપણે ભાજીને નીચે ઉતારી લેવું. જો મિત્રો આ રીતે સરગવાના ફૂલની ભાજી આપણે બનાવી છે અને હવે રોટલા બને છે, રોટલા બની જાય પછી જમી લઈશું. ચાલો મિત્રો આપણે હરગવાની ભાજી આજ બનાવી એટલે જમી લઈએ. રોટલો તૈયાર થઈ ગયો અને આ છાશ છે. બહુ સરસ ભાજી બની છે અને આરોગ્ય માટે એકદમ હેલ્ધી.
તો મિત્રો, ભાજી હરગવાની કોણે કોણે ખાધી જણાવજો, કારણ કે હરગવાની ભાજી એના પાનની ભાજી થાય અને ફૂલની થાય. આપણે ફૂલની બનાવી છે. તો હવે જમી લેશું અને આવા નવા વિડીયા જોવા માટે મારી ચેનલમાં જે કોઈ નવા મિત્રો હોય મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો. અત્યારે વિડીયો અહીંયા પૂરો કરી મિત્રો. નમસ્કાર, શુભરાત્રિ.